જ્યારે રાજકોટ શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન અને સાયબર સેન્ટિનલ્સ લેબની ટીમ દ્વારા રાજકોટ ખાતે જે એકાઉન્ટ ખોલાવી અને જેમનો દુરુપયોગ અલગ અલગ રાજ્ય અથવા અલગ અલગ જિલ્લાઓના શહેરી નાગરિકોને છેતરી અને સાયબર ફ્રોડ કરવામાં આવતો હતો તો એ પ્રકારના એકાઉન્ટ ધારકો કે જે રાજકોટ ખાતે સ્થિત હોય તેમની માહિતી પોલીસ સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા સમન્વય પોર્ટલ તથા સમન્વય પોર્ટલ પર શોધી અને તે પોર્ટલ પરથી જે મ્યુલ એકાઉન્ટની માહિતી મળેલી હતી તે માહિતી માહિતીને એનસીએ એનસીસીઆરપી પોર્ટલ પર ચકાસતા તેમના પર વિવિધ પ્રકારની અરજીઓ થઈ ગઈ જેથી આ મ્યુલ એકાઉન્ટ ધારકોની કેવાયસી ડિટેલ્સ મંગાવી અને તેમને જ્યારે તેમની પૂછપરછ કરવામાં આવી તો ખ્યાલ આવ્યો કે તેમણે આ પ્રકારે એકાઉન્ટ ખોલ્યા હતા અને એના બદલામાં તેમને આ પ્રકારનું કમિશન આપવામાં આવતું હતું જેથી આપણને ખ્યાલ આવ્યો કે આ ગુનાહિત પ્રવૃત્તિ છે જેથી તેમના વિરુદ્ધ ગુનો દાખલ કર્યા જેમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ગત રોજ બે ગુના દાખલ કરવામાં આવે છે જેમાં ગુનો નંબર ચાલીસ એટલે બે હજાર પચીસ માં મ્યુલ એકાઉન્ટ ધારક એક કેતન બોપલિયા નામના આરોપી છે અને તેમની સાથે બીજા એક આરોપી કે જેમને એકાઉન્ટ ખોલવામાં મદદ કરી હતી અને આ ક્રાઇમમાં ભાગીદાર હતા એ જીત કુકડિયા છે જેમના વિરુદ્ધ આઈપીસી ના વિવિધ સેક્શન હેઠળ ગુનો દાખલ કરે છે તેમના મ્યુલ એકાઉન્ટ આઈસીઆઈસીઆઈ બેંકમાંથી મળી આવેલ હતા અને આ ગુનામાં લગભગ આ એકાઉન્ટ જે છે મેલ એકાઉન્ટ એમાં ત્રણ કરોડ થી વધારેના ટ્રાન્ઝેક્શન થયેલા હતા જે લગભગ જૂન થી સપ્ટેમ્બર બે હજાર પચીસ છે જેમાં કુલ નવ આરોપીઓ છે આ આમાં અલગ અલગ સાત એકાઉન્ટ મળ્યા હતા સમન્વય પોર્ટલમાંથી અને તેમની ચકાસણી કરતા એ તમામ ઇન્ડિયન ઓવરસીઝ બેંકમાં ખુલેલા હતા અને લગભગ નજીકના સમયમાં ખુલેલા હતા જેથી ચેક કર્યું એનસીસીઆરપી પોર્ટલ પર તો તેમના પર વિવિધ અલગ અલગ જગ્યા ઉપર ચૌદ અરજીઓ થયેલી હતી અલગ અલગ રાજ્યોમાં જેથી આ એકાઉન્ટ ધારકોને જ્યારે બોલાવી અને એમની પૂછપરછ કરવામાં આવી ત્યારે ખબર પડી કે એ દરેક એકાઉન્ટ ધારક છે એમના નામના કરંટ એકાઉન્ટ ખોલ્યા છે એમની નામે પેઢીઓ ખોલવામાં આવેલી હતી અને આ પેઢીઓના આધારે કરંટ એકાઉન્ટનો ઉપયોગ જે આના સૂત્રધારો છે તેમના દ્વારા કરવામાં આવતો હતો ઉપર પહોંચાડતા હતા આમાં લગભગ માર્ચ થી લઈ અને મે 2024 વચ્ચે 10 કરોડ થી વધારે રૂપિયાના સાયબર ફ્રોડ ટ્રાન્ઝેક્શન થયેલા છે જેમાં મોટા ભાગ મોટા ભાગના એકાઉન્ટ ઇન્ડિયન ઓવરસીસ બેંકના છે અને તેમાં ફ્રોડ્યુલન્ટ ખોટા દસ્તાવેજ ઉભા કરવા છેતરપિંડી ઠગાઈના ગુના દાખલ કરવામાં આવેલા છે અને આમાં નવ માંથી પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવે છે જેમનું નામ મયુર કુંડલા રોમેશ મુખીડા મિત ગુપ્તા લાલ બહાદુર ગુપ્તા તથા પ્રવીણ શંકર છે અને આમાં એક જે મુખ્ય સૂત્રધાર રાજેન્દ્રભાઈ નવલભાઈ હતા એમનું કાર અકસ્માતમાં અવસાન થયેલું છે આ ઉપરાંત ત્રણ આરોપીઓ છે એમના વિરુદ્ધ કાર્યવાહી